હે મારા વાલા, આ જમીન વેચી નાખવાની હે, દઈ દેવાની હે મારા વાલા. ત્રણસો ફૂટનો મોરો હે અને આ જે રોડ આવે ને તે પોરબંદરથી આવે છે અને આ જે રોડ જાય ને મારા વાલા તે રાજકોટ તરફ જાય છે. અને નેશનલ હાઈવે ઉપર મારા વાલા ત્રણસો ફૂટનો મોરો અને બાજુમાં રિસોર્ટ બને તૈયાર કમ્પ્લીટ છે. હમણાં એનું કામ પણ ચાલુ થાય મારા વાલા. તો આ જે નેશનલ હાઈવે ટચ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે. તો મારા વાલા તમને વાડીની પૂરી વિઝિટ કરાવું. અને આ મોરો તો જુઓ મારા વાલા, એવડો મોરો તમે નેશનલ હાઈવે ઉપર ગોતવા જાઓ ને તોય તમને મળે નહીં. એવી જમીન તમારી માટે હું લઈને આવ્યો છું મારા વાલા, તે પણ પોરબંદર રાજકોટ નેશનલ હાઈવે ટચ. અને મારા વાલા આ જમીન તમે એકવાર અંદર તો જાઓ, આવો મસ્ત નજારો, આવું મસ્ત બાંધકામ અને સુવિધામાં કંઈ ઘટે નહીં એવી મસ્ત સુવિધા હે મારા વાલા. તો સામે પણ એવા બંગલા હે મસ્ત, ફૂલ રેસિડેન્ટ, કોઈ વસ્તુ ઘટે નહીં. તો અહીંથી તેનો રસ્તો જાય તે પણ તમે જોઈ શકો. ત્યાં પણ ડેલા બંધ કમ્પ્લીટ. તો અહીંયા ગેટ આવી ગયો, જે ડેલો ન્યાય પણ ડેલો કમ્પ્લીટ છે અને કોઈ પણ જાતનું રખોલું નહીં, એવું મસ્ત ખેતર. તો આ સીધે સીધો જે રસ્તો જાય તે ઘર તરફ જાય છે, ત્યાં મકાન આવેલા છે. અને આગળ પણ તમે વીડિયો જોતા રહેજો અને એકવાર મારા વાલા ફૂલ વીડિયો તમે જોજો. આ જમીનમાં કોઈ વસ્તુ ઘટે નહીં એવી જમીન તમારા માટે હું લઈને આવ્યો છું મારા વાલા. અને આગળ જે પંદર નારિયેળીના ઝાડ વાવેલા છે તે પણ હું તમને બતાડું. અને બાજુમાં મસ્ત અને સારામાં સારી એક નદી નીકળેલી છે. તો નદીનું પાણી તમને બાર મહિના એક કઈ પાણી ઘટે નહીં. તો આ રહી નદી, તો નદીનો વ્યૂ પણ મસ્ત આવે અને પાણી ઘટે નહીં તમારે કોઈ દી. ત્યાં પાણી બારે માસ હોય તે નદીમાં. અને નદી પણ ઊંડી બહુ છે. અને આ આવી ગયા જે નારિયેળીના ઝાડ, તો પંદર નારિયેળી છે મારા વાલા. અને અહીંયા આવી ગયો બોર, જે આ બોરમાં પાણી ઘટે જ નહીં, કદાચ દુકાળ પડે ને તોય પાણી ઘટે નહીં એવો મસ્ત બોર, બરોબર. તો ચાલો, આ પ્રાઇવેટ ટીસી છે, પંદરનું ટીસી. અને મારા વાલા આમાં બે મોટરું અસો ટાંકી અસું ટાંકી લેવાની એવું મસ્ત ટીસી પણ આવેલું છે. તો આ મકાનનો ગેટ આવી ગયો. તો આવો ગેટ બનાવવા જાવ ને તોય પચીસ ત્રીસ હજાર રૂપિયાનો ખાલી ડેલાનો ખર્ચો આવે મારા વાલા. તો આ બંધ ડેલો કમ્પ્લીટ જમીન અને મારા વાલા આ ફરતો ડેલો અને જમરૂખડી, અહીંયા જમરૂખડી છે, બોયડી છે અને અન્ય ઘણાય ઝાડવા એવા છે. અને રોનક તો જુઓ તમે વાડીની, કોઈ વસ્તુ ઘટે નહીં. રધીલી વાડી, એવી રધીલી એવી રધીલી, કોઈ વસ્તુ ન ઘટે. એક હારે પાંચ મકાન, પાંચ મકાન, ચાર ઢારિયા, ગોડાઉન અને ભેહુંનો તબેલો પણ અહીંયા છે મારા વાલા. તો તમને હમણાં હું મકાનની પણ વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંયા જુઓ મસ્ત ફૂલ આવેલા છે, તે પણ તમે જોઈ શકો છો મારા વાલા. આનંદ આવી જાય. અને આજે છે ને પાકા મકાન પણ તમને બતાડો મારા વાલા. તો મારા વાલા આ હે ને જે પ્રાગવડ છે એ તમને ક્યાંય પણ જોવા ન જડે. જે ભાગશાળી જમીન હોય ને તેમાં આ વસ્તુ ઉગે. તો તમારે આ ભાગશાળી જમીન લેવી ને મારા વાલા, તો તમે એના માલિક બની શકો છો. તો આ મકાન છે તે પણ તમે જોઈ શકો. અને એવડી મોટી ઓસડી, બરોબર, તો એમાં પણ કાંઈ ઘટે નહીં. અને અહીંયા મસ્ત અને સારામાં સારું જે આપણે રસોડું કહીએ ને, તો અહીંયા રસોડું આવી ગયું, બરોબર, કોઈ વસ્તુ ઘટે નહીં એવું. તો ફર્નિચર પણ સાથે મારા વાલા, જૂનવાણી ફર્નિચર એવું ગોતવા જાવ ને તોય તમને મળે નહીં. અને અહીંયા પણ જોવો મારા વાલા, બાથરૂમ, બાથરૂમની પણ સુવિધા છે. રસોડા, રસોડું, રૂમ અને બાથરૂમ, બરોબર. તો અહીંયા પણ મસ્ત સુવિધા છે સંડાસ બાથરૂમની. તો અહીંયા એક એવો દરવાજો બનાવેલો છે કે આ દરવાજો ખોલો ને એટલે પાંચે પાંચ મકાનમાં તમે નીકળી જાઓ. તો અહીંયા મસ્ત એક રૂમ છે તે પણ તમને બતાડું. અહીંયા આ મસ્ત એક રૂમ છે તે પણ તમે જોઈ શકો, બહુ મસ્ત રૂમ છે, બરોબર. અને અહીંયા એક બીજો રૂમ આવેલ છે તે પણ તમે જોઈ શકો. અને મસ્ત સુવિધા, સારામાં સારા મકાન તો અહીંયા મારા વાલા વાડીમાં છે. તો અહીંયા એક મસ્ત રસોડું પણ બીજું આપેલું છે તે પણ તમે જોઈ શકો, કાંઈ ઘટે નહીં એવું રસોડું. અને અહીંથી પણ જે રૂમ છે ને કબાટ પાસે છે, પાંચે પાંચ રૂમમાં તમે વયા જાવ એવી સુવિધા છે. તો અહીંયા જે આપણે ભાગ્યા કોઈને દેવું હોય અને એને રહેવા માટેના જે પતરાવાળા મસ્ત તે પણ મકાન છે. તો આવી બધી મસ્ત ઓસડી છે. અને અહીંયા જે એક રૂમ છે પીઢિયાવાળો તે પણ તમે જોઈ શકો, મસ્ત અને સારામાં સારો. અને અહીંયા અહીંયાથી જે જવાય મસ્ત અને સારામાં સારું એક બાથરૂમ છે. અહીંયા પતરા છે મસ્ત. અને અહીંયા તમારે કાંઈ માલ સામાન ભરવો હોય ને તો તેની પણ સુવિધા છે. ઉપર સેટ સ્લેબવાળું છે અને ઉપર મેળાની સિસ્ટમ પણ છે ચારી બાજુ, બરોબર. તો અહીંયા એ આપણે માલ ભરી શકીએ એવી સુવિધા છે મસ્ત, બરોબર. તો અહીંયા બાથરૂમ પણ આપણે રસોડાની પણ અહીંયા સુવિધા છે, બરોબર. અને અહીંયા બાથરૂમ પણ આવેલ છે, સંડાસ બાથરૂમ બે સાથે.
જે આ છે ને મારા વાલા, ઓલો ડેલો આવ્યો અને આ ડેલો બીજો, અંદર ટૂંકમાં બધું પેક થઈ ગયું. અને અહીંયા આવી ગયો કૂવો, તે પણ તમે જોઈ શકો કે સો ફૂટનો કૂવો છે, બરોબર. અને અહીંયા પણ સુવિધા સારામાં સારી છે. અને મારા વાલા, જો તમારે તબેલો કરવો હોય ને તો અહીંયાથી વાં સુધી ગમાણું કમ્પ્લીટ બનાવેલું છે, તો તમારે તબેલો કરવો હોય ને તો તબેલા લાયક પણ આ જમીન છે. અને મારા વાલા, રોનક તો જોવો આ જમીનની, શેઠ સુધી તમને વ્યૂ બતાડું. અને અહીંયા મસ્ત ઢારિયા પણ આવી ગયા, તે પણ તમે જોઈ શકો. આપણે જે ઢારિયાની વાત કરીને કે તમારે કાંઈ માલ સામાન ભરવો હોય, તમારે ભેહુંને બાંધવી હોય ચોમાસામાં, તોય પણ અહીં ઢારિયા છે, તે પણ તમે જોઈ શકો. અહીંયા એક એવડું ઢારિયું છે અને અંદર પણ બે હજી બે ત્રણ રૂમ છે, બરોબર. મસ્ત સુવિધા, કાંઈ ઘટે નહીં. તો અહીંયા જે ટીસીનું ટાટર છે પણ આવી ગયું. અને અહીંયા મસ્ત અને સારામાં સારું એક ગોડાઉન, તે પણ સારામાં સારું છે. અને પાછળ પણ એક ગોડાઉન મસ્તીનું છે, બરોબર. તો અહીં પણ રિયા જેવા નરિયાવાળા મકાન કમ્પ્લીટ છે, તે પણ તમે જોઈ શકો મારા વાલા. તો સુવિધાની વાત કરીએ ને તો અહીં તો જોરદાર સુવિધા છે. ખેતરમાં એટલી સુવિધા જ ન હોય, જે આખા ગામમાં હોય ને સુવિધા, તે આ ખેતરમાં સુવિધા છે મારા વાલા. અહીંયા તમારે કાંઈ માલ સામાન ભરવો હોય ને મારા વાલા, તો માલ સામાન પણ ભરાય એવી મસ્ત ઓયડી છે. તો મારા વાલા, મોટરનું પાણી અહીંયા પણ આવે અને આગળ તમને જે ટાંકામાં પાણી જાય ને તે પણ હું તમને બતાડું મારા વાલા. જે આપણે ત્યાં મોટર ચાલુ કરી વાયમાં પણ પાણી જાય અને અહીંયા ટાંકામાં પણ આવે. અને મારા વાલા, અહીં તો પાઇપલાઇન ફરતી ફિટ કરેલી છે, તમારે ક્યાંય પણ પાણી તવારવાની કંઈ ટેન્શન નથી, પાઇપલાઇનથી બધું કમ્પ્લીટ છે. અને મારા વાલા, અહીં જુઓ, કારેલી, તુરિયા, ગલકા બધી ટોટલ સુવિધા છે. અને લીલાડો તો જુઓ મારા વાલા, કોઈ વસ્તુ ઘટે નહીં. અને અહીંયા જે પાઇપલાઇન નાખેલી છે ને તેના પણ પોઈન્ટ આપેલા છે, તે પણ તમે જોઈ શકો. અને આ જે હેઠો છે ને તે હું તમને બતાડું મારા વાલા. જો અહીંયા આવી ગયો મારા વાલા બીજો પોઈન્ટ પાઇપલાઇનનો, તે પણ તમે જોઈ શકો. અહીંયા શેઢો પૂરો થઈ ગયો, જ્યાં સામે પાણા દેખાય ને ત્યાં. તો અહીંયા ફરતા પાણાય મારેલા હે, ખૂટ મારેલા હે. તો જે પણ વ્યક્તિ લઈને તો અહીંયા હેઠાની સિસ્ટમ નથી મારા વાલા, કેમ કે પાડોશી સારા હોય ને તો જ હેઠાની સિસ્ટમ ન હોય. તો અહીંયા પેલો ખૂટ આવી ગયો અને બીજો ખૂટ પણ હું તમને, જે બીજું બાજુમાં ખેતર છે ને તેનાથી આ ખેતર બે ફૂટ ઊંચું હે મારા વાલા. અને કોઈ પણ જાતની તકલીફ ન પડે એટલે આપણે બીજો ખૂટ પણ મારી દીધેલ છે. અને ખૂટમાં ક્યાંય પણ મારા વાલા અહીંયા જે પાડોશી સારા હોય ને એટલે કાંઈ પણ કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ના હોય મારા વાલા. તો આ માંડવી રહી અને માંડવીનો ઉતારો તો જોવો મારા વાલા, કેટલી બધી માંડવી છે. અને બીજો ઢગલો પણ તમને બતાડું મારા વાલા. તો આ બીજો ઢગલો આવી ગયો અને માંડવિયા જે છે ને, ભૂકો નીકળ્યો માંડવિયાનો, તે પણ તમે જોઈ શકો છો મારા વાલા. એટલો બધો ભૂકો નીકળ્યો. તો આવો ઉતારો. અને અહીં લીલાડો હે, મસ્તીનો લીલાડો, કાંઈ ઘટે નહીં. તો આવું બધું છે મારા વાલા. હવે મારા વાલા, આપણે સર્વે નંબરની વાત કરીએ ને તો માલ ગામનો સર્વે નંબર છે અને તાલુકાની વાત કરીએ ને તો કુતિયાણા તાલુકામાં આ જમીન આવેલી છે. અને જિલ્લાની વાત કરીએ ને તો પોરબંદર જિલ્લામાં આ જમીન આવેલી છે. અને મારા વાલા, વીસ વીઘા જમીન છે, પચીસ લાખ રૂપિયા વીઘાનો ભાવ રાખેલ છે. જો તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે અને એકવાર ફૂલ વિડીયો જોજો તો ખરી મારા વાલા, કોઈ વસ્તુ જમીનમાં ઘટે નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડીને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો પહેલાં તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. અને જેને પણ મારા વાલા નેશનલ હાઈવે ટચ જમીન લેવી હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા.